ભરૂચ જિલ્લા કક્ષાના વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાજ્ય કક્ષાના વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચની જે.પી.આર્ટસ એન્ડ સાયન્સ કોલેજ ખાતે 75માં જિલ્લા કક્ષાના વન મહોત્સવની ઉજવણી રાજ્ય કક્ષાના વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે વન વિભાગ અધિકારીઓ, કર્મચારીઓ સહિત જિલ્લાની સામાજિક સંસ્થાઓને પર્યાવરણ સંરક્ષણમાં નોંધપાત્ર કામગીરી કરવા બદલ પ્રશસ્તિપત્ર, નોંધપાત્ર કામગીરી કરવા બદલ પ્રશસ્તિપત્ર અને પ્રશસ્તિપત્ર, નોંધપાત્ર કામગીરી કરવા બદલ પ્રશસ્તિપત્ર અને શિલ્ડ તથા ચેક પ્રતિકૃતિ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથોસાથ આમંત્રિતોના હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ મનસુખ વસાવા, ભરૂચ જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ આરતી પટેલ, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, અરુણસિંહ રાણા, કલેક્ટર તુષાર સુમેરા તેમજ વન વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. 75માં વન મહોત્સવમાં 140 કરોડ જેટલા વૃક્ષો વાવવાનો લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો છે, ત્યારે ગુજરાતમાં આજે 8 કરોડ વૃક્ષો સામાજિક સંસ્થાઓ, વન વિભાગ, શાળાઓ અને સામાન્ય નાગરિકોના સંયુક્ત પ્રયાસથી વાવેતર કરી ચૂક્યું છે.
આપણે જોઈએ છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું ડેવલપમેન્ટ થાય, પણ ડેવલપમેન્ટ સાથે સાથે વૃક્ષોનું પણ નિકંદન થાય અને વૃક્ષો વવાય એ પણ જોવાની આપણે સૌની ફરજ છે. આજે પણ જોઈએ છે કે વૃક્ષોનો નાના નાના વન બને એટલા માટે ગુજરાતની અંદર 5-5 હેક્ટરની અંદર, 2 હેક્ટરની અંદર અમે વન કવચ બનાવવાનો નિર્ધાર કર્યો છે. વન કવચ બનાવવા માટે એક જાપાનીઝ પદ્ધતિ છે, જે તમારું વૃક્ષ 3 વર્ષમાં જેટલો ગ્રોથ થાય એ વૃક્ષ ખાલી એ જાપાનીઝ પદ્ધતિથી વન કવચની અંદર 1 વર્ષની અંદર ગ્રોથ થાય. હવે આપણે
વન વિભાગ તરફથી અને અનેક સામાજિક સંસ્થાઓ તરફથી આપણા ગુજરાતમાં ખૂબ મોટા પ્રમાણે આપણે વૃક્ષો ઉગાડ્યા છે. વૃક્ષ એક સિક્કાની બે બાજુ છે. માનવજાતિ અને પ્રકૃતિ સાથે, પ્રકૃતિની જાળવણી સાથે જોડાયેલા વૃક્ષ છે. વૃક્ષનું મહત્વ ખૂબ અનેરું છે. માનવજાતિના કલ્યાણ માટે પરમાત્માએ વૃક્ષની ઉત્પત્તિ કરી છે.